દિવાળી તહેવારની હર્ષોલ્લાસ સાથે આપણે સૌ કોઈ પરિવાર સાથે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે દેશની સુરક્ષા કાજે સરહદ પર તૈનાત રહેતા બીએસએફના જવાનો જે દરેક તહેવાર સરહદના સાથી જવાનો સાથે ઉજવતા હોય છે અને પરિવાર સાથે તેઓ તહેવારની ઉજવણી કરી શકતા નથી, ત્યારે દર વખતની જેમ આ વર્ષે પણ કચ્છના ભુજ સીમા સુરક્ષા દળના જવાનોને મીઠાઈ આપવાનો કાર્યક્રમ યોજાયો. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કાર્યક્રમ યોજ્યો. બીએસએફના જવાનોએ પણ સાંસદ સભ્ય વિનોદ ચાવડાનો આભાર માન્યો હતો.
દીપાવલીનો આ જે આપણો અવસર છે એ દર વર્ષે હું હજારો કિલો મીઠાઈ જે આપણા દેશની રક્ષા કરતા જવાનો પરિવારથી દૂર આપણા દેશની રક્ષા કરે છે એમની સાથે એમના સુધી મીઠાઈ પહોંચે અને મીઠાશ આપણા અને એમના વચ્ચે બધા વચ્ચે મીઠાશ રહે, અને જે હેતુસર હું દર વર્ષે આ પ્રકારનો અલગ જ બે તહેવારોની ઉજવણી આપણા સૌ જવાનો સાથે રહી કરીને અમે કરી રહ્યા છીએ. આજે પણ ભુજ મધ્યે એક અલગ જ પ્રકારના કાર્યક્રમનું આજે અમે અહીંયા આયોજન કર્યું છે.
दीपावली एक बहुत राष्ट्रीय पर्व है और लोग बड़े हर्षोल्लास से इसको मनाते हैं। और बीएसएफ जैसा आपको पता है कि राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति, हम चौबीस घंटे हमेशा बॉर्डर के ऊपर रहते हैं, तो नेचुरली है कि हम लोग अपना पर्व चाहे दीपावली हो, होली हो या बाकी पर्व यहाँ पर सीमाओं पर मनाते हैं। इस अवसर पर अगर हमारे राष्ट्र जो सीमावर्ती लोग हैं या देशवासी है वो आके हमारे साथ दीपावली मनाते हैं तो निसंदेह बड़ा अच्छा संदेश जाता है। और आज जब यहाँ के सांसद महोदय और उनकी पूरी टीम, यहाँ के जिला प्रमुख और सभी आए हैं, तो ये हमारे सीमा प्रहरियों में तो उत्साह।